મિત્રો હાલના સમયમાં ઇન્સ્ટાગ્રામમાં એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં જોવા મળે છે કે નવા વર્ષમાં એલિયન્સનું યુએફઓ ધરતી ઉપર ક્રેશ થઈ ગયું, તો શું હકીકત છે અને શું ખરેખર ધરતી ઉપર એલિયન્સ આવ્યા છે, બધું જ જાણીશું આ વિડીયોમાં, એટલા માટે વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો આ દિવસોમાં જ્યાં જોઈએ ત્યાં યુએફઓ ક્રેશનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેને લોકો પણ ખૂબ શેર કરી રહ્યા છે. વિડીયોમાં જોવા મળે છે કે યુએફઓ ક્રેશ થઈ ગયો છે અને વૈજ્ઞાનિકો સંશોધન કરી રહ્યા છે કંઈક નવું જાણવા માટે. આની સાથે બીજા વિડીયોમાં ઘણા એલિયન્સને કેદ કરવામાં આવ્યા છે, તો શું ખરેખર એલિયન્સ ધરતી ઉપર આવી પહોંચ્યા છે, તો શું છે આ વિડીયોનું સત્ય? મિત્રો તમને જણાવી દઉં કે જે જે વિડીયો ઇન્સ્ટાગ્રામમાં વાયરલ થઈ રહી છે તેને એઆઈને મદદથી બનાવવામાં આવ્યા છે, કારણ કે ઘણી શોધ પછી મને ઇન્સ્ટાગ્રામમાં એક આઈડી મળી સાયબર વિઝર નામની. આની બાયોમાં લખેલું હતું કે અહીં એઆઈ જનરેટ વિડીયો મળશે, સાથે જે વિડીયો ઇન્સ્ટાગ્રામમાં વાયરલ થઈ રહ્યા છે તે બધા વિડીયો આ અકાઉન્ટમાં મળી જશે, જેનાથી સ્પષ્ટ સાબિત થાય છે કે આ બધા વિડીયો એઆઈની મદદથી બનેલા છે. સાથે મિત્રો તમને જણાવી દઉં કે હાલમાં કોઈ પણ યુએફઓ ક્રેશ નથી થયો, આ વિડીયો ફેક છે. આના વિશે તમે શું વિચારો છો કોમેન્ટ કરી જરૂર કહેજો. તો મિત્રો આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. કૃપા કરીને લાઇક કરજો, સાથે આવા જ રોચક અને જ્ઞાનથી ભરપૂર વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.